નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. પ્રાથમિક શાળાઓમાં પ્રથમ શૈક્ષણિક સત્રમાં કુલ 109 દિવસનું શિક્ષણ કાર્ય, બીજા શૈક્ષણિક સત્રમાં શાળામાં 139 દિવસ ભણવાના રહેશે. છેલ્લા 14 વર્ષથી સુધારાની રાહમાં દેશમાં એકમાત્ર ગુજરાતના ધોરણ 12 સામાન્ય પ્રવાહના છાત્રોની માથે 7 વિષયોની પરીક્ષાનું ભારણ. ગૃહિણીઓ મૂંઝાઈ, વરસાદ ખેંચાતા ગવાર, ચોળી, ભીંડા, ટામેટા, ઘીલોડી, કારેલા, ફુલાવર સહિત શાકભાજીના ભાવમાં કિલોએ 20થી 30 વધ્યા. ભાવફેરનો લાભ દૂધસાગર ડેરી 5 લાખ પશુપાલકોને રૂપિયા 402 કરોડનો ભાવ વધારો ચૂકવશે. વિવિધ સહાયની નોંધણી માટે ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાયું. 843 સ્માર્ટફોન, 405 ગોડાઉન, 4 પાણીના ટાંકાની સહાયનો લક્ષ્યાંક. સમાચારોની શરૂઆત કરીએ તો દક્ષિણ ગુજરાત સુધી ચોમાસાનું આગમન થઈ ગયા પછી હાલમાં વાતાવરણના મધ્ય સ્તરે હાઈ પ્રેશર રચાયું છે, જેના કારણે ચોમાસું નબળું પડી જતા આગળ વધતું નથી. આ ઉપરાંત વાદળ બંધાવા માટે પૂરતો ભેજ છે, પરંતુ કલાકના 18થી 20 કિલોમીટરની ઝડપના પવનને લીધે વાદળો ખેંચાઈ જાય છે. સરવાળે શહેરમાં ચોમાસાના આગમનમાં વિલંબ થઈ રહ્યો છે. ચાલુ વર્ષે રથયાત્રા પહેલા પોલીસે રથયાત્રાના 18 કિલોમીટરના આખા રૂટને સીસીટીવી કેમેરાથી સજ્જ કરી દીધો છે. રૂટ પરના સંવેદનશીલ સહિતના તમામ વિસ્તારોમાં 4000 સીસીટીવી કેમેરા લગાવી દેવાયા છે. રથયાત્રાના દિવસે એક હેલિકોપ્ટર અને 10 ડ્રોનથી હવાઈ પેટ્રોલિંગ પણ કરવામાં આવશે. પોલીસનું કહેવું છે કે તોફાની તત્વો બચી ન શકે અને કોઈ નિર્દોષ વ્યક્તિ ફસાય નહીં તે માટે સીસીટીવી મહત્વના હોય છે. બીજી તરફ વાત કરીએ તો હાઈકોર્ટમાં પોલીસ અધિકારીઓ દ્વારા સામાન્ય વ્યક્તિઓ પર દમન કરવાના અને હોદ્દાનો દુરુપયોગ કરીને રંજાડવાના 3 જુદા જુદા કેસ આવ્યા છે, જેમાં હાઈકોર્ટે પોલીસ અધિકારીઓનો ઉધડો લીધો હતો. જસ્ટિસ નિર્જર દેસાઈએ એક કેસમાં પોલીસ વિભાગને ટકોર કરી હતી કે રાજ્યના 80% પોલીસ સ્ટેશનોમાં સીસીટીવી ચાલતા નથી. જો ચાલતા હોત તો તમે ઘણા ગુના નિવારી શક્યા હોત. પોલીસ સ્ટેશનમાં ગેરકાયદે કામ થતું હોય અને કોઈ વિડીયોગ્રાફી કરે તો તેને મારવાનો અધિકાર કોણે આપ્યો? તમે ફાવે તેમ વર્તન ન કરી શકો.
બીજી તરફ વાત કરીએ તો રાજ્યમાં આ વર્ષે રાઇટ ટુ એજ્યુકેશન આરટીઈની બેઠકો ઘટતા 1.22 લાખથી વધારે બાળકો પ્રવેશથી વંચિત રહી ગયા હતા. 2023માં આરટીઈની અનામત બેઠકોની સંખ્યા અંદાજે 58,000 જેટલી હતી, જે આ વર્ષે ઘટીને 45,000 થઈ ગઈ છે. એટલે કે એક વર્ષમાં જ આરટીઈની કુલ બેઠકોમાં 13,000 જેટલો ઘટાડો થયો છે. હાલોલ પુષ્ટિ સંપ્રદાય વૈષ્ણવો મંદિર ફળિયા ખાતે મોટી સંખ્યામાં એકત્રિત થઈ મંગળવારે બપોરે 12 કલાકે યશરાજ ફિલ્મ્સ દ્વારા પ્રોડક્શન કરવામાં આવેલ મહારાજ ફિલ્મના વિરોધમાં હાલોલ પ્રાંત અધિકારી તેમજ હાલોલ પોલીસ મથકના પીઆઈને આવેદનપત્ર આપી તેઓની વિરુદ્ધ ગુનો દાખલ કરવા માંગ કરી હતી. હિન્દી ફિલ્મો બનાવતી production company Yashraj film private limited company દ્વારા કોઈપણ જાતના એક પણ માધ્યમ પર ટ્રેલર રિલીઝ કર્યા વિના, કોઈપણ જાતના પ્રચાર પ્રસાર કે જાહેરાત વિના ગુપચુપ રીતે તારીખ 14મી જૂનના રોજ ઓટીટી પ્લેટફોર્મના નેટફ્લિક્સ પર હિન્દી ફિલ્મો બનાવતી Yashraj films private limited company દ્વારા સૌરભ શાહ દ્વારા લખાયેલી મહારાજ પુસ્તક ઉપરથી અને તે પુસ્તક RR Sheth and company private limited દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યું છે. તેના આધારે મહારાજ નામની ફિલ્મ રિલીઝ કરવામાં આવી છે. મહારાજ ફિલ્મમાં સમગ્ર વિશ્વના કરોડો ભક્તોના આરાધ્ય ભગવાન શ્રી કૃષ્ણની છબીને પૃષ્ઠભૂમિમાં બતાવી હિન્દુ ધર્મના ધર્મગુરુને ખૂબ જ ગંદી અને ખોટી રીતે ફિલ્મમાં દર્શાવી ધર્મગુરુને ખોટી રીતે ફિલ્મમાં ચિત્રિત કરી વિશ્વના કરોડો હિન્દુઓના હૃદયમાં વસેલા અને તેઓના હૃદય પર રાજ કરનાર ભગવાન શ્રી કૃષ્ણની છબીને ખોટી રીતે બતાવી ધર્મગુરુના પાત્રને ગંદી રીતે બતાવવાનો હીન પ્રયાસ કરાયો છે, જેને લઈને સમસ્ત સનાતન ધર્મમાં માનનારા તમામ હિન્દુઓ સહિત સમસ્ત વિશ્વના વૈષ્ણવ સંપ્રદાય સાથે જોડાયેલા તમામ હિન્દુ ધર્મના લોકોની ભાવનાઓને ઠેસ પહોંચાડવાની કોશિશ કરવામાં આવે છે.
મહારાજ ફિલ્મ, જેમાં ભગવાન શ્રી કૃષ્ણને બીભત્સ તરીકે ચિતરવામાં આવ્યા છે અને પુષ્ટિમાર્ગના આચાર્યોને પણ બીભત્સ રીતે ચિતરવામાં આવ્યા છે, ત્યારે આ કૃત્ય કરનારાઓ, આ ફિલ્મ બનાવનારાઓને એટલું જ કહીશ કે આ પ્રપંચ બંધ કરો, કોઈના હાથા ન બનો. હિન્દુ સમાજ એક છે અને હિન્દુઓ માટે જો આ રીતે પ્રપંચ થશે ને તો હિન્દુ સમાજ સાંખી નહીં લે. ભગવાન શ્રી રામની જન્મભૂમિ અયોધ્યામાં મુક્ત થઈ, ભગવાન શ્રી રામનું મંદિર બન્યું, એ અગાઉ ભગવાન શ્રી રામ માટે પણ આવા જ પ્રપંચ કૃત્યો થતા હતા અને આવા સ્ટેટમેન્ટો, નિવેદનો આવતા હતા. હવે મથુરાને પણ મુક્ત કરવાની છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ માટે આવા પ્રપંચ અને નિવેદનો આવી રહ્યા છે, ભગવાન શ્રી કૃષ્ણને બદનામ કરવાના કૃત્ય થઈ રહ્યા છે, ત્યારે આ મહારાજ ફિલ્મ તરત બેન થાય એવી વિનંતી અમે સરકારને અને તંત્રને કરી રહ્યા છીએ.
ચરોતરની ચારે બાજુ વાદળોની વચ્ચે ભારે દબાણ સર્જાતા બફારો વધી ગયો છે. જ્યારે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હજુ 3 દિવસ રાત્રિનું તાપમાન સૌથી ઊંચું રહેવાની સંભાવના છે. 4 વર્ષ બાદ ચરોતરમાં પ્રથમ વખત જૂનના ત્રીજા સપ્તાહ સુધી વરસાદ વરસ્યો નથી. વિધિવત ચોમાસું બેસતા જૂનના અંતિમ સપ્તાહમાં ભારે વરસાદની સંભાવના છે, જેથી ચોમાસુ પાકની વાવણી શરૂ કરી શકાશે.
બીજી તરફ નજર કરીએ તો તારીખ 12થી 16 જૂન 2024ના રોજ યુગ પુરુષ સ્વામી વિવેકાનંદ ઇન્ડોર સ્ટેડિયમ આણંદ ખાતે ખેલ મહાકુંભ 2.0 ગુજરાત સ્ટેટ કરાટે સ્પર્ધા 2024 under 14 under 17 open age ભાઈઓ બહેનોનું સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. સ્પર્ધામાં અરવલ્લી જિલ્લાના ખેલાડીઓએ ભાગ લઈ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી 2 ગોલ્ડ મેડલ, 4 સિલ્વર મેડલ એમ કુલ 6 મેડલ મેળવી અરવલ્લી જિલ્લાના ખેલાડીઓએ રાજ્યકક્ષાએ અરવલ્લી જિલ્લાનું નામ રોશન કર્યું છે. આણંદ જિલ્લામાં ખેડૂતોને ખેતી વિષયક કામગીરીમાં મદદરૂપ થવા વિવિધ યોજનાઓ અમલમાં મુકાઈ છે. વર્ષ 2024-25 માટેની યોજના અંતર્ગત 18થી 26 જૂન સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાયું. ખેતીમાં સાધન સહાય, પાક સંરક્ષણ, કાપણી સહિતના કામ માટે અનેક યોજનાઓ અમલમાં મૂકી છે, જેમાં 843 સ્માર્ટફોન, 405 ગોડાઉન, 4 પાણીના ટાંકાની સહાયનો લક્ષ્યાંક છે. મહેસાણા દૂધસાગર ડેરી વર્ષ 2023-24માં દૂધ ઉત્પાદકોમાં રૂપિયા 402 કરોડ ભાવ વધારો ચૂકવશે. મહેસાણા જિલ્લો, પાટણ સહિત જિલ્લાના 4 તાલુકા તેમજ ગાંધીનગરના માણસા અને કલોલ મળીને 16 તાલુકામાં પથરાલ રજિસ્ટર્ડ 1225 સહિત કુલ 1503 મંડળીઓના 5 લાખ પશુપાલકોને આ ભાવફેરનો લાભ મળશે. ગરમીના કહેર વચ્ચે શાકભાજીના ભાવ પણ છેલ્લા એક અઠવાડિયાથી ઉંચકાયેલા રહેતા ગૃહિણીઓ મૂંઝવણમાં મુકાય છે. વરસાદ ખેંચાતા શાકભાજીનો ઉતારો ઘટતા તેની સીધી અસર બજારના ભાવ પર વર્તાય છે. મહેસાણા શાક માર્કેટમાં શાકભાજીની આવક ઘટતા છૂટક બજારમાં મોંઘી થઈ છે અને હજુ વરસાદ નહીં થાય ત્યાં સુધી શાકભાજીના ભાવ ઉંચકાયેલા રહેશે તેમ વેપારીઓનું કહેવું છે. ધોરણ 12ના સામાન્ય પ્રવાહના 4.5 લાખ જેટલા વિદ્યાર્થીઓ સાથે અન્યાયભર્યું વર્તન કરીને તેમાં કોઈ સુધારા કરવામાં આવતા નથી અને ગુજરાતના સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ વર્ષોથી 7 વિષયનો ભાર વહન કરે છે અને 14 વર્ષથી શૈક્ષણિક સુધારાઓ થઈ રહ્યા છે, પરંતુ આ બાબતે કોઈ નિર્ણય લેવાતો નથી, જે અન્યાયકારી છે. આ અંગે તાત્કાલિક નિર્ણયો લેવા જરૂરી છે. ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદના જાહેર કરાયેલા પરિપત્ર મુજબ ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં શૈક્ષણિક વર્ષ 2024-25માં પહેલા સત્રમાં 109 દિવસનો અભ્યાસ ચાલશે, જેમાં ઓક્ટોબર પહેલા સપ્તાહ મહિનામાં પ્રથમ કસોટી યોજાશે, જ્યારે દ્વિતીય સત્રમાં 139 દિવસનો અભ્યાસ ચાલશે. વાર્ષિક પરીક્ષા એપ્રિલમાં યોજાશે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.